હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું rava na dhokla. એકદમ સફેદ, સોફ્ટ અને ઇન્સ્ટન્ટ બની જતા એવા આપણે આજે ઢોકળા, એ પણ એની સાથે ખવાતી ચટણી સાથે બનાવીશું. તો એક વખત તમે જો આ રીતથી મારી ટ્રીકથી જો તમે આ રીતે ઢોકળા બનાવશો તો બધા ખાતા જ રહી જશે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ એક મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલો આપણે રવો લેવાનો છે. રવો ઝીણો લેવાનો છે, મોટો રવો નહીં લેવાનો. જો તમે જો મોટો રવો હોય તો એને મિક્સરમાં થોડો ગ્રાઇન્ડ કરી દેવાનો. હવે અહીંયા અડધા કપ જેટલું ખાટું દહીં લીધું છે. તો એ ખાટું દહીં લેશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને અહીંયા મેં એક ચમચી જેટલા લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધી છે. અડધી ચમચી જેટલો અજમો અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. તો અહીંયા મેં એક કપ સોજી જોડે એક કપ જેટલું પાણી લીધું છે. તો પહેલાં આપણે થોડું થોડું એડ કરીને આપણે બધું સારી રીતે મિક્સ કરશું. અહીંયા તમારે આદું અને લીલા મરચાં થોડા ચડિયાતા પ્રમાણમાં લેવાના છે, જેથી એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. કારણ કે સોજીમાં કોઈ સ્વાદ હોતો નથી, તો તમે આદું અને લીલા મરચાં થોડો વધારે ચડિયાતા પ્રમાણમાં લેશો તો એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે આ મિશ્રણ તૈયાર કરવાનું છે. તો અહીં મેં એક કપ સોજી જોડે એક કપ જેટલું પાણી લીધું છે, પણ આપણે એક સામટું એડ નથી કરવાનું. થોડું થોડું એડ કરતા જઈને આપણે આપણે આ મિશ્રણ તૈયાર કરી દેવાનું છે. અને અમુક ટાઈમ બધા કહેતા હોય છે કે સોજીના ઢોકળા બનાવતી વખતે થોડા ચીકાશ પડતા થઈ જાય છે. તો હું અત્યારે એક ટ્રીકથી કહીશ તો તમને આ એવા નહીં બને અને એકદમ સોફ્ટ અને રૂ જેવા બનશે. તો આટલું પાણી મારે વધ્યું છે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપશું. જો તમે પરફેક્ટ આ ટાઈમ પ્રમાણે રેસ્ટ આપશો તો તમારા ઢોકળા એકદમ રૂ જેવા પોચા થશે. દસ મિનિટથી વધારે આપણે રાખવાનું નથી. તો ત્યાં સુધી આપણે એમાં ખવાતી ચટણી તૈયાર કરી દઈશું. તો અહીં મેં થોડા ધાણા લીધા છે, બે ચમચી જેટલા શિંગદાણા લીધા છે, બે લીલા મરચાં અને આદુનો ટુકડો, અડધી ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી ખાંડ, મીઠું ટેસ્ટ મુજબ, ત્રણ બરફના ક્યુબ લીધા છે, એનાથી ગ્રીન કલર એવો ને એવો જ રહે છે. થોડું એક બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. જો તમે આ રીતની ચટણી બનાવશો તો ઢોકળા જોડે ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે એની બનાવીને ચટણી તૈયાર કરી દઈશું. તો એકદમ ટેસ્ટી અને ફટાફટ તૈયાર થઈ જતી ચટણી આપણી રેડી થઈ ગઈ છે.
હવે આપણે જે ઢોકળાની પ્લેટ હોય એને આપણે થોડું તેલ લગાવી દઈશું. તો આ પ્લેટ પર બહુ વધારે તેલ લગાવવાનું નથી. જો વધારે તેલ લગાવશો તો આપણા ઢોકળા સારી રીતે ફૂલે નહીં. તો ખાલી ઉપર ઉપર એકલું થોડું તેલ લગાવી દેવાનું છે, જેથી ઢોકળા આસાનીથી નીકળી જાય. તો આપણે દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે જોઈ લઈશું. તો જો આપણું આ ખીરું એકદમ તૈયાર થઈ ગયું છે. હવે એમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરશું અને એક ઈનોનું પાઉચ એડ કરશું. તમે મીઠા સોડા પણ એડ કરી શકો છો, પણ ઈનોથી એકદમ સોફ્ટ તૈયાર થશે. અને જે પાણી વધ્યું હતું એ પણ અંદર એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. બહુ હલાવવાનું નથી, ખાલી આમ માપનું હલાવીને આપણે તૈયાર કરી દઈશું. અને છેલ્લે એક ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ એડ કરશું જેથી આપણે જ્યારે ઢોકળા ખાતી વખતે ગળામાં જે ડચુકો ભરાય એ નહીં ભરાય. અને હવે આપણે આ મિશ્રણને પ્લેટ પર પાથરી દઈશું. તો આ કન્સિસ્ટન્સી છે, મારે બે પ્લેટ જેટલી ઢોકળાની ડીશ તૈયાર થઈ છે. તો ઉપર મરીનો પાવડર સ્પ્રિંકલ કરશું અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું. હવે આને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું. તો ઢોકળિયામાં પહેલેથી મેં પાણી ઉકળવા મૂકી દીધું હતું. તો ઢોકળા બનાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ. હવે એને આપણે ઢાંકીને દસથી બાર મિનિટ માટે રહેવા દઈશું. તો હવે દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો ટૂથપીકની મદદથી આપણે ચેક કરી લઈશું. તો આપણી આ ટૂથપીક એકદમ ક્લીન બહાર નીકળી ગઈ છે, એટલે એનો મતલબ કે ઢોકળા આપણા થઈ ગયા છે. હવે એની પર આપણે થોડું તેલ લગાવી દઈશું, જેથી ઢોકળા ડ્રાય ના થઈ જાય. ઠંડા પડે તો પણ એવા સોફ્ટ ને સોફ્ટ રહે, એટલે ઉપર આપણે થોડું આવું તેલ લગાવી દઈશું. હવે એને આપણે ઠંડા પડે એટલે એને કટ કરી લઈશું. તો અહીં મેં ડાયમંડ શેપમાં કટ કરું છું. તમારે ચોરસ કે ટ્રાયેંગલ ગમે તે શેપમાં કટ કરી શકો છો, પણ છોકરાઓને તો ડાયમંડ શેપમાં ખૂબ જ પસંદ હોય છે, એટલે અહીંયા મેં ડાયમંડ શેપમાં કટ કર્યા છે. તમે આ રીતે કોઈક મહેમાન આવ્યા હોય તો ફટાફટ તમે આ રીતે દસથી પંદર મિનિટમાં ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ સહેલી રીત છે અને ખાવાનામાં પણ એટલા ટેસ્ટી બને છે. હવે આપણે ઉપર વઘાર કરશું. તો એ મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. એમાં મેં અડધી ચમચી જેટલી રાઈ, રાઈ ફૂટે એટલે એમાં આપણે એક ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કરશું અને હિંગ એડ કરશું. હવે આપણો આમ વઘાર તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે થાળી પર એડ કરી દઈશું. તો થોડો એક થાળી પર અને થોડો બીજી થાળી પર, એવી રીતના આપણે આ વઘારને એડ કરી દઈશું.
તો સારી રીતે આને આવી રીતના ફેલાવીને આપણે આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો ઉપર લીલા ધાણાથી તમે સ્પ્રિંકલ કરી શકો છો. તો હું તમને કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને રૂ જેવા પોચા એવા આપણા રવાના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ જાળીદાર એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે આ છોકરાઓને સ્કૂલના ટિફિન બોક્સમાં પણ ભરી આપી શકો છો. તો તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આને આપણે લીલી ચટણી સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા ઢોકળા.
તો તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.